સરકાર દ્વારા 10,000 કરોડના rahat package છતાં ખેડૂતોમાં રોષ કેમ? ખેડૂતોને ગુસ્સો જોતા ગુજરાતમાં શું કૃષિ ધિરાણ માફ કરવામાં આવશે? આ વિશે વિગતવાર વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાની થઈ છે, જેના કારણે સરકારે પહેલાં સર્વે કરાવીને ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી. ખેડૂત દીઠ 125 મણ એ પાકની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મગફળી સહિતના પાકની ટેકાના ભાવે ખરીદી કરવાની સરકારે જાહેરાત કરી. ત્યારબાદ ગઈકાલે સરકારે મોટી જાહેરાત કરતા ખેડૂતો માટે 10,000 કરોડના રાહત પેકેજની જાહેરાત કરી. આ rahat package એ ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટું અને દેશના ઇતિહાસમાં બીજા નંબરનું સૌથી મોટું માનવામાં આવે છે. અગાઉ મહારાષ્ટ્ર સરકારે 31,000 કરોડનું rahat package ખેડૂતો માટે જાહેર કર્યું હતું, પરંતુ તેમ છતાં ખેડૂતોમાં અત્યારે રોષ છે, ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી છે. તેનું કારણ છે, ખેડૂતો કહી રહ્યા છે કે સરકારે જે રાહત પેકેજની વાત કરી તેમાં આંકડાઓ તો ખૂબ મોટા છે, પરંતુ હકીકતની વાત કરીએ તો હેક્ટર દીઠ તેમને 22,000 રૂપિયા જ મળે એમ છે અને તેમાં પણ 2 હેક્ટરની મર્યાદા છે, એટલે કે મહત્તમ 2 હેક્ટર દીઠ સરકાર એ વળતરની ચૂકવણી કરશે. ત્યારે ખેડૂતોની તો એક જ માંગ છે કે સંપૂર્ણ કૃષિ ધિરાણ ખેડૂતોનું માફ કરવામાં આવે. ત્યારે એક તમને થતું હશે કે આ પાક ધિરાણ શું છે, તો આ પાક ધિરાણની આજે વાત કરીએ. પાક ધિરાણ એ ખેડૂતોની ખેતીથી લઈને સમગ્ર પ્રક્રિયા દરમિયાન થતો ખર્ચ છે. આ પાક ધિરાણની વાત કરીએ તો ખેડૂત વાવેતર, ખાતર, બિયારણ આ તમામ વસ્તુ આમાં આવરી લેવામાં આવે છે. પાક ધિરાણ એ ખેતરમાં પાકના વાવેતર માટે આપવામાં આવતી અલ્પ મુદતની લોન છે, એટલે કે સરકાર દ્વારા સહકારી સંસ્થા મારફત ખેડૂતોને ઓછા ભાવે લોન આપવામાં આવે છે. આ લોન ખેડૂતને ખેતીના વિવિધ ખર્ચાઓ માટે આપવામાં આવે છે. ખેડૂતોને બિયારણ, ખાતર સહિતનો ખર્ચો જે થતો હોય છે તેની માટે સરકાર ખેડૂતોને આ લોન આપતી હોય છે. પાક ધિરાણ પર વ્યાજદર પણ ઓછો હોય છે. કેટલીકવાર સરકાર વ્યાજમાં સહાય પણ આપતી હોય છે. પાક ધિરાણની વાત કરીએ તો સરકાર તરફથી વ્યાજદર એ સામાન્ય રીતના આપણે લોન લેવા જઈએ ત્યારે જે 7% અને 8%નો વ્યાજદર હોય છે તેઓ પાક ધિરાણ માટે હોતો નથી. ખેડૂતોના હિત માટે સરકારે કાઢેલી આ યોજના છે, તેથી આમાં વ્યાજદર પણ ખેડૂતો માટે નહિવત ઓછો હોય છે. આ ઉપરાંત લોનની ચૂકવણી એ પાક કાપણી બાદ કરવાની હોય છે, એટલે કે આપણે બેંકમાંથી જે પ્રમાણે લોન લઈએ ત્યારે હપ્તા ચાલુ થઈ જતા હોય છે, પરંતુ આમાં એવું નથી હોતું. આમાં ખેડૂત એ લોન લે ત્યારબાદ તેમનો પાક એપીએમસી માર્કેટમાં વેચાય ત્યારબાદ એ લોનની ચૂકવણી કરવાની હોય છે, એટલે કે ઘણું સહાયરૂપ આ યોજના છે. ખેડૂતો માટે સરકારે આ યાદેલી યોજના છે. હવે આપણે એ વાત કરવી છે કે આ પાક ધિરાણ એના ફાયદા શું છે. આ પાક ધિરાણ જે ખેડૂતો સહકારી ક્ષેત્રેથી લોન લે છે તેના ફાયદા શું છે?
તો નીચા વ્યાજદર અને સરળ પ્રક્રિયા દ્વારા ગ્રામીણ અને સહકારી બેંકોમાં ખેડૂતોને ધિરાણ મળે છે. સરળ પ્રક્રિયાથી ખેડૂતોને આ લોન એટલે કે ધિરાણ મળી જતું હોય છે. સામાન્ય રીતના આપણે લોન લેવા જઈએ તો સંખ્યાબંધ પુરાવા માગે છે અને કંટાળાજનક એક પ્રોસેસ હોય છે, ત્યારે આપણને માંડ એ હોમ લોન કે પર્સનલ લોન મળતી હોય છે. પરંતુ આ કિસ્સામાં એવું નથી. ખેડૂતોને ઘણી સરળતાથી આ લોન મળી જતી હોય છે. નજીકની ગ્રામીણ સહકારી બેંકમાંથી આ લોન મળતી હોય છે. આ ઉપરાંત આ કેટલીક યોજના હેઠળ લોન લેતા પાક વીમાનું કવરેજ પણ મળે છે. એટલે કે આ લોન લેવા ઉપરાંત કેટલીક અન્ય સરકારની યોજના હોય છે, કેટલીક પાકને લઈને યોજના હોય છે, તેનું પણ આમાં વીમાનું કવરેજ એ મળે છે. અન્ય વાત કરીએ તો ઓછા સમય માટે એટલે કે 6થી 12 મહિના માટે આ લોન મળે છે, જે સરળતાથી ચૂકવી શકાય છે. સામાન્ય રીતના લોનના હપ્તા એ ખૂબ લાંબા હોય છે અને વર્ષો નીકળી જાય છે લોનના હપ્તા પૂરા કરતા, પરંતુ આમાં પ્રક્રિયામાં એ નથી. આ સરળતાથી ખેડૂતોને મળી જાય છે અને ટૂંકા સમય માટે મળે છે. ખેતી કરતા ખેડૂતો એ અલગ અલગ સિઝનમાં અલગ અલગ પાક લેતા હોય, એટલે કે 3 મહિના, 8 મહિના આટલા સમય માટે ખેડૂતોને આ લોન મળે છે. ખેડૂત પોતાનો પાક એ માર્કેટમાં વેચે ત્યારબાદ તેને પૈસા મળે છે અને તેની ચૂકવણી ત્યારબાદ કરતો હોય છે. એટલે કે એક સારી આ સ્કીમ છે. સમયસર લોન ચૂકવણી કરતાં ફરીવાર લોન પણ મેળવી શકાય છે. ખેડૂતો જો આ લોનની સમયસર ચૂકવણી કરે તો એવું નથી કે આ ફરીવાર આ લોન ન મળે. જો સમયસર ખેડૂતો ચૂકવણી કરે તો ફરીથી બીજી સિઝનમાં પણ તેમને આ લોન એ મળી શકે છે. એટલે કે પાક ધિરાણ એ એક સહકારી ક્ષેત્ર દ્વારા આપવામાં આવતી લોન છે અને ખેડૂતોને આનાથી ઘણી બધી રાહત થાય છે. એટલે જ અત્યારે ગુજરાતના ખેડૂતોની માંગ છે કે સંપૂર્ણ પાક ધિરાણ માફ કરવામાં આવે. વિપક્ષની પણ ક્યાંક ને ક્યાંક એ વાત છે. કોંગ્રેસ દ્વારા એ આરોપ થતા હોય છે કે કૃષિ ધિરાણ માફ કરવાની વાત હતી, સરકારે આ માત્ર લોલીપોપ આપ્યું છે, આંકડા ખૂબ મોટા છે 10,000 કરોડ, પરંતુ ખેડૂતોને કોઈ જાજો ફાયદો થાય એમ નથી. એટલે વિપક્ષની અને તમામ ખેડૂતોની એવી જ માંગ છે કે પાક ધિરાણ અમે જે લોન લીધેલી છે એ માફ કરવામાં આવે. તે એક જ માંગના કારણે અત્યારે સરકાર એ અવઢવની સ્થિતિમાં મુકાઈ છે. 10,000 કરોડના rahat package જાહેર કર્યા બાદ પણ એ અવઢવની સ્થિતિમાં મુકાઈ છે. બીજી એક વાત છે પાક વીમા યોજના. અગાઉ ગુજરાત સરકારમાં એ પાક વીમા યોજના અમલી હતી, ગુજરાતના ખેડૂતોને આનો લાભ મળતો હતો, પરંતુ અત્યારે એ પાક વીમા યોજના ગુજરાતમાં અમલી નથી. જ્યારે અન્ય રાજ્યની વાત કરીએ, મહારાષ્ટ્ર સહિતના રાજ્યમાં આ યોજના લાગુ છે. એટલે ખેડૂતોની એક એવી પણ માંગ છે કે ગુજરાતમાં પાક વીમા યોજના લાગુ કરવામાં આવે. જો ગુજરાતમાં અત્યારે પાક વીમા યોજના લાગુ હોત તો ખેડૂતોને વળતર પણ વધારે મળત. તેની વાત કરીએ કે આ પાક વીમા યોજનાથી એ ખેડૂતોને શું ફરક પડે, તો પાક વીમા યોજના હોત તો અત્યારે ખેડૂતોને 50,000 રૂપિયા સુધીનું વળતર એ મળે. પ્રતિ હેક્ટર 50,000 રૂપિયા સુધીનું વળતર એ ખેડૂતોને મળે જો આ પાક પાક વીમા યોજના ગુજરાતમાં લાગુ હોત. જે પ્રમાણે ગોપાલ ઇટાલિયા વાત કરતા હતા, એક નિવેદન તેમણે આપ્યું હતું કે 50,000 રૂપિયાની સહાયની ચૂકવણી સરકારે સીધા ખેડૂતના ખાતામાં નાખીને કરવી જોઈએ. આ ઉપરાંત વાત કરીએ તો હાલના rahat package અનુસાર માત્ર 22,000 રૂપિયાનું વળતર પ્રતિ હેક્ટર ખેડૂતને મળવાનું છે. સરકારે જે પ્રમાણે ગઈકાલે આંકડો જાહેર કર્યો 10,000 કરોડનો, પરંતુ તેમાં પ્રતિ હેક્ટર તો ખેડૂતોને 22,000 રૂપિયા સુધીના જ મળવાના હોત. જો ગુજરાતમાં પાક વીમા યોજના લાગુ હોત તો ખેડૂતોને 50,000 રૂપિયા સુધીનું વળતર મળત. એટલે પાક વીમા યોજના એ ખેડૂતો માટે એક આશીર્વાદ સમાન આ યોજના છે, પરંતુ કમનસીબે અત્યારે ગુજરાતમાં આ યોજના લાગુ નથી. એટલે જ ગુજરાતમાં ખેડૂતોની માંગ છે કે ગુજરાતમાં પાક વીમા યોજના એ ફરીથી શરૂ કરવામાં આવે અને ખેડૂતોનું તમામ સંપૂર્ણ કૃષિ ધિરાણ માફ કરવામાં આવે. કારણ કે ખેડૂતોએ જે પ્રકારે લોન લીધી હોય તેના કારણે અને અત્યારે નુકસાની થાય છે, તો ખેડૂતો એ લોન ચૂકવણી કરે તેમ સક્ષમ નથી. તેથી ગુજરાતના ખેડૂતોનું સંપૂર્ણ પાક ધિરાણ માફ કરવામાં આવે અને ગુજરાતમાં પાક વીમા યોજના ફરીથી શરૂ કરવામાં આવે. આ બે એ ખેડૂતોની માંગ છે. હવે આપણે સરકારની વાત કરીએ તો શું સરકાર એ પાક ધિરાણ માફ કરશે? તો તેનો જવાબ છે ના. સરકાર અત્યારે કોઈ પણ એવા વિચારમાં નથી કે ખેડૂતોનું સંપૂર્ણ ધિરાણ માફ કરવામાં આવે. એટલે જ સરકારે પહેલાં ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી અને ત્યારબાદ ઐતિહાસિક રાહત પેકેજની વાત કરી હતી કે ઐતિહાસિક rahat package હશે. એ rahat package પણ સરકારે આપી દીધું છે. 10,000 કરોડનું rahat package પણ સરકારે આપી દીધું છે. એટલે કે હવે અન્ય કોઈ પણ એ ખેડૂતોને કોઈ સહાય મળે કે પાક ધિરાણ માફ કરે તેવું હાલની પરિસ્થિતિમાં લાગતું નથી કે સરકાર આનો નિર્ણય લઈ શકે. આ વિડીયો અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.